જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું samosa. samosa બનાવવા માટે તમે જોઈ શકો છો, આપણે બે વાટકી જેટલો અહીંયા મેદાનો લોટ લીધો છે, બે ચમચી જેટલો આપણે સોજીનો લોટ લીધો છે, ચાર પાંચ ચમચી જેટલું આપણે ચોખ્ખું ઘી લીધું છે. એ મોયણમાં નાખવા માટે અજમો લીધો છે, એ સમોસાના પડની અંદર નાખવા માટે. વટાણા લીધા છે, બટેકા લીધા છે, આ ધાણા જીરું મરચું, આમચૂર પાવડર, ગરમ મસાલો, લીલા મરચાં, કોથમીર, મીઠું. અને આ તમે જોઈ શકો છો, આને આપણે આ છે ધાણા, વરિયાળી, જીરું અને કાળા મરી, એને આપણે શેકીને મિક્સરની અંદર ક્રશ કરીને પછી મસાલામાં એડ કરીશું. ચલો આપણે હવે સૌથી પહેલાં લોટ બાંધી લઈશું. આ બે વાટકી લોટ છે આપણો, કારણ કે સાતસો ગ્રામ જેવા બટેકા છે તો આટલો લોટ જોઈએ. આ બે ચમચી જેટલો આપણે સોજીનો લોટ લીધો છે અને આ છે આપણો અજમો. અજમાને આવી રીતે હાથથી ક્રશ કરીને નાખવાનો છે, જેથી કરીને ટેસ્ટ સારો આવે. અને આ છે મીઠું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. બેથી અઢી ચમચી જેટલું આપણે આમાં મીઠું નાખ્યું છે. અને આ છે ચારથી પાંચ ચમચી જેટલું ઘી, એ આપણે મોયણમાં નાખવાનું છે. આવી રીતે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણી મુઠ્ઠી વળે એવી રીતે આપણે મોયણનું પ્રમાણ રાખવાનું છે. આપણું મોયણ અહીંયા કમ્પ્લીટ જ છે, તમે જોઈ શકો છો. આવી રીતે મુઠ્ઠી વળશે, આવી રીતે મુઠ્ઠી વળે એટલે આપણું મોયણ કમ્પ્લીટ કહેવાય. હવે આપણે આમાં જોઈતા પ્રમાણમાં પાણી નાખીશું અને ધીરે ધીરે લોટ બાંધીશું. એકદમ પાણી નથી નાખી દેવાનું. આવી રીતે જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું છે અને ઢીલો લોટ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મીડિયમ લોટ રાખવાનો છે.
જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે આને વીસ પચીસ મિનિટ સુધી રહેવા દેશું. જો તમે જોઈ શકો છો, જે આપણે મસાલા લીધા હતા, વરિયાળી, ધાણા, કાળા મરી અને જીરું, એને આપણે આવી રીતે શેકી લેશું. અને થોડા બ્રાઉન કલર જેવા થાય એવી રીતે શેકવાના છે. જો તમે જોઈ શકો છો, આપણા મસાલાનો કલર સરસ બ્રાઉન કલર જેવો થઈ ગયો છે. હવે આપણે આને એક પ્લેટની અંદર ઠાળી લઈશું. આવી રીતે આપણે એને ઠંડો કરવા દઈશું, પછી મિક્સર જારની અંદર આપણે એને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, જે બટેકા આપણે બાફીને રાખ્યા હતા એ બટેકાને આપણે હાથની મદદથી આપણે ક્રશ કરી દીધા છે. હવે આપણે આ આ સ્ટફિંગનો વઘાર કરી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા વઘાર માટે આવી ગયું છે. હવે આપણે નાખીશું હિંગ. અડધી ચમચી આપણે હિંગ લીધી છે. હવે આપણે નાખીશું સૌથી પહેલાં મરચાં. હવે નાખીશું આપણે બટેકા. હવે નાખીશું લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર આપણે અહીંયા એક ચમચી લીધો છે, કારણ કે લીલા મરચાં આપણે નાખી દીધા છે. આ છે આપણો ધાણા જીરું પાવડર, એ એકથી દોઢ ચમચી છે. આ છે ગરમ મસાલો. ગરમ મસાલો પણ અડધી ચમચી જ છે. આ છે આપણે જે મસાલાને શેકીને જે તૈયાર કર્યો હતો એ મસાલો છે. આ છે મીઠું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. આ છે વટાણા અને આ છે કોથમીર. બધી જ વસ્તુને આપણે અહીંયા મિક્સ કરી લેવાની છે.
જો આ રીતે આપણે મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો આપણો મસાલો કેવો લાગે છે અહીંયા, કેવો સરસ રીતે આપણે બટેકાનો મસાલો થઈ ગયો છે. હવે નાખીશું આપણે આમચૂર પાવડર. આમચૂર પાવડર આપણે અડધીથી પોણી ચમચી જેટલો લીધો છે. બસ હવે આપણે આને નીચે થાળી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો કપડામાં વીંટોળીને, એ લોટ તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા કમ્પ્લીટ અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે આના નાના નાના લુવા વાળી દઈશું. જો આપણે આવા મીડિયમ સાઈઝના લુવા વાળવાના છે. આવી રીતે લુવા કરી દઈશું આપણે બધાએ. જો આવી રીતે આપણે લુવા કરવાના છે બધા મીડિયમ સાઈઝના. જો તમે જોઈ શકો છો, આપણે જે લોટ રેડી રાખ્યો હતો એના લુવા વાળીને અહીંયા કમ્પ્લીટ કરી દીધા છે. ચૌદ જેટલા લુવા બની ગયા છે. આપણે બે વાટકી લોટ લીધો હતો એમાંથી. હવે આપણે આને વણીશું. આ એક લુવામાંથી બે સમોસાની પૂરી બનશે, તો આપણે અહીંયા અઠ્યાવીસ જેટલા samosa બનશે.
જો હવે તમે જોઈ શકો છો, હવે આને આવી રીતે વણી લેવાનું છે. આપણે આવી રીતે લંબગોળ જેવી પૂરી બનાવવાની છે. આપણી પૂરી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આને આવી રીતે સ્ટેટમાંથી વચ્ચેથી કટિંગ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે વચ્ચેથી કટિંગ કરી લીધું છે. હવે આપણે આને પાણીની મદદથી આવી રીતે ચીપકાવી દેવાનું છે. આવી રીતે એને ચીપકાવી દેવાનું છે. આવી રીતે પાણી લગાવવાનું છે અને પછી અહીંયા ચીપકાવી દેવાનું છે. તમે બરાબર ચીપકાવજો, નહીંતર પછી આ ખુલી જશે તો સમોસો તળતી વખતે મસાલો બધો બહાર નીકળી જશે. જો તમે જોઈ શકો છો, આને આવી રીતે આપણે મસાલો ભરી લેવાનો છે.
આવી રીતે આપણે મસાલો ભરવાનો છે. પછી આપણે આને પાણી લગાવી પાણી લગાવીને આવી રીતે આપણે ચીપકાવી દેવાનું છે. જોઈ શકો છો તમે આપણો સમોસો. આવી રીતે આપણે બધા જ સમોસાને વાળી લેવાના છે.
જો તમે જોઈ શકો છો, આપણે બધા જ સમોસાને અહીંયા ભરીને રેડી કરી લીધા છે. હવે આપણે આને તળી લેશું.
જો આ તેલ આપણે જ્યારે સમોસા ભરતા હતા ત્યારે સ્લો ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે. હવે આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સમોસા તળીશું. સમોસા એકદમ સ્લો ગેસ ઉપર તળવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. સ્લો ગેસ ઉપર તળશો ને તો સમોસાનો કલર બહુ સરસ આવશે. અને જેટલામાં એટલા આમાં મૂકી દેવાના છે. તો આપણે પાંચથી છ સમોસા આમાં મૂક્યા છે. એ ધીમે રહીને ઉપર આવશે એટલે આપણે એને પલટાવવાના છે. જુઓ તમે જોઈ શકો છો, આપણે જે સમોસા તેલની અંદર નાખ્યા હતા એ હવે ધીમે રહીને ઉપર આવી ગયા છે. હવે આને આપણે ધીમે ધીમે પલટાવતા રહીશું. જો આપણા સમોસા તળાઈ ગયા છે. અહીંયા આપણો કલર કેવો સરસ આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન. આવો કલર થાય એટલે આપણે એને ઉતારી લઈશું. આવી રીતે પ્લેટમાં બધા સમોસા આપણે લઈ લઈશું.
જો તમે જોઈ શકો છો, આપણા બધા જ સમોસા અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે.
જુઓ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.